નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે police constable special most IMP અગત્યના છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સ જોવાના છીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ છેલ્લા 4 મહિનાનું most IMP current affairs, okay, 4 નહીં પરંતુ છેલ્લા 5 મહિનાનું, જાન્યુઆરી 2025થી કરીને મે 2025 સુધીનું, ઓકે, જાન્યુઆરી 2025થી મે 2025 સુધીનું અગત્યનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ MCQ સ્વરૂપે આમાં આપવામાં આવ્યું છે. તો આ એમસીક્યુ સ્વરૂપે આખે આખું કરંટ અફેર્સનું મટીરિયલ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલીને તમે આ છેલ્લા 5 મહિનાના પોલીસ કોન્સ્ટેબલના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરી શકો છો. તો મિત્રો, રાહ શેની જોવો છો? આમાંથી બેઠા પ્રશ્ન પૂછાશે, 100% ગેરંટી છે. ઓકે, તો છેલ્લા 6 મહિનાની અંદર મિત્રો આટલું જ કરાય. આઈએમપી આઈએમપી તમામ મુદ્દા જે પરીક્ષામાં પૂછાય એવા છે તે તમામ લઈ લેવામાં આવ્યા છે. જો તમે મેગેઝિન લેવા જશો તો તમારે 600 રૂપિયામાં 6 મહિનાનું કરંટ અફેર આવશે, અથવા તો 5 મહિનામાં કરંટ અફેર જો તમારે પરચેસ કરવું હોય તો 500 રૂપિયા થશે, પરંતુ અહીં આપણે માત્ર 100 રૂપિયામાં આપી રહ્યા છીએ. ઓકે મિત્રો, આના સિવાય મિત્રો આપણી પાસે પોલીસ કોન્સ્ટેબલના મોસ્ટ આઈએમપી 26 મોડલ પેપર આપેલા છે. આની અંદર દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે, એ પણ પરીક્ષામાં બેઠા પૂછાઈ શકે છે. જો તમે છેલ્લા 5 મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ પ્લસ પોલીસ કોન્સ્ટેબલના 26 મોડલ પેપર, આ બંને કોમ્બો સ્વરૂપે આ બંને પીડીએફ પરચેસ કરવા જો માંગતા હો તો માત્ર તમે 150 રૂપિયામાં આ પરચેસ કરી શકો છો. ઓકે, તો આ નંબર મિત્રો આપેલા છે, વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના આ મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સના વિડીયોની. ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ, તાજેતરમાં કઈ ભારતીય મહિલાએ 2024 FIDE Women's World Rapid Championship જીતી છે? તો મિત્રો, એ જીતી છે કોનેરુ હમ્પીએ. ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ કે તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સૂર્યકિરણ નામની જે લશ્કરી કવાયત યોજાઈ હતી? તો તેમાં જવાબ આવશે ભારત અને નેપાળ વચ્ચે. ત્યારબાદ વર્ષ 2024માં ભારત અને નેપાળ વચ્ચે સૂર્યકિરણ અભ્યાસની કેટલામી આવૃત્તિ યોજાઈ હતી? તો આ જે હતી 18મી આવૃત્તિ હતી. કેટલામી હતી? 18મી આવૃત્તિ હતી. ઓકે, સૂર્યકિરણ ભારત અને નેપાળ વચ્ચે 18મી આવૃત્તિ. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો કે તાજેતરમાં ગીર ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા થયેલી વરુ વસ્તી ગણતરી 2023 અનુસાર ગુજરાતના 13 જિલ્લામાં અંદાજે કેટલા વરુ નોંધાયા છે? તો અંદાજે મિત્રો 222 જેટલા વરુ નોંધાયા છે. ઓકે, વસ્તી ગણતરી 2023માં કરવામાં આવી હતી આ વરુની અને આંકડાઓ 2025માં બહાર પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ, તાજેતરમાં ગીર ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા થયેલી વરુ વસ્તી ગણતરી 2023 અનુસાર ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ વરુ નોંધાયા છે? તો સૌથી વધુ વરુ નોંધાયા છે મિત્રો ભાવનગર જિલ્લામાં. ઓકે, તો ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે.
ત્યારબાદ તાજેતરમાં શ્રી જીમી કાર્ટરનું નિધન થયું છે, તો તેઓ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ હતા? ઓકે, જીમી કાર્ટર, તો આ જે વ્યક્તિ જે છે તે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ હતા. ચાલો આગળ વાત કરીએ. ચાલો, તાજેતરમાં સમાચારમાં રહેલ સ્પેડેક્સના સંદર્ભમાં નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? તો વિધાન સ્વરૂપે આ મિત્રો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો આની તો મિત્રો વાત કરીએ તો વિધાનો આપણને આપી દીધા છે. ટોટલ 3 વિધાનો છે. પહેલું વિધાન છે કે ભાઈ તેને ઇસરોના PSLV 60 રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યું હતું. આ વિધાન સત્ય છે. બીજું વિધાન છે તે અવકાશના કાટમાળ અને કાટમાળ પર નજર રાખવા અને તેનો નાશ કરવા માટે ઇસરો દ્વારા એક પ્રયોગ છે. આ ઇસરો દ્વારા નહીં આવે. આ મિશનનો ઉદ્દેશ અવકાશમાં ડોકિંગ પરીક્ષણ કરવાનો છે. આ પણ સાચું છે. 1 અને 3 સાચા રહેશે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. વર્ષ 2024માં પ્રો કબડ્ડી લીગની કેટલામી સિઝન યોજાઈ હતી? તો એ હતી 11મી સિઝન. તો આટલું યાદ રાખી લેશું. ત્યારબાદ આગળ વાત કરીએ કે પ્રો કબડ્ડી લીગ 2024માં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો એ ટીમ ચેમ્પિયન બની છે મિત્રો Haryana Steelers. Option C right answer. ભારતીય સેનાએ તાજેતરમાં છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું અનાવરણ ક્યાં કર્યું હતું? તો એ કર્યું હતું લદ્દાખ ખાતે. આગળ વાત કરીએ, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ભાષાના અવરોધોને દૂર કરવા સ્વાદ પ્લેટફોર્મ શરૂ કર્યું છે? ઓકે, દરેક મિત્રો મોસ્ટ ટાઈમ બી પ્રશ્નો છે, પરીક્ષામાં બેઠા પૂછાશે. છેલ્લા 6 મહિનાનું જે કરંટ અફેર્સની પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. મિત્રો એ રાજ્ય છે ગુજરાત. ને આ જે સ્વાદ છે એનું પૂરું નામ પણ પૂછાઈ શકે છે, તેનું પૂરું નામ પણ મિત્રો આપણે યાદ રાખશું. તો તેનું પૂરું નામ છે Speech and Written Analysis Resource. આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 12માં, તાજેતરમાં તમામ 7 ખંડોમાં સૌથી સર્વોચ્ચ શિખરો સર કરનારી સૌથી નાની વયની મહિલા કોણ બની છે? તો મિત્રો એ બની છે કામ્યા કાર્તિકેયન. કયો દેશ World Audio Visual and Entertainment Summit 2025નું યજમાન છે? Okay, World Audio Visual and Entertainment Summit 2025, તો એનું યજમાન છે મિત્રો ભારત. આગળ વાત કરીએ, કયો દેશ વિશ્વની સૌથી ઝડપી હાઈસ્પીડ ટ્રેન પ્રોટોટાઇપ CR 450નું અનાવરણ કર્યું છે? તો એ દેશ છે ચીન. કયા દિવસના રોજ વૈશ્વિક પરિવાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? ઓકે, વૈશ્વિક પરિવાર દિવસ તરીકે કયા દિવસને ઉજવવામાં આવે છે? તો એ છે મિત્રો 1 જાન્યુઆરી. ઓકે, 1 જાન્યુઆરી. તાજેતરમાં કયા રાજ્યમાં સમુદ્ર પર બનાવેલો દેશના ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? તો એ છે મિત્રો તમિલનાડુ. આનો રાઈટ આન્સર બનશે.
નેક્સ્ટ આગળ વાત કરીએ તો તાજેતરમાં સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઓકે, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના જે નવા ડિરેક્ટર છે એ બન્યા છે વિતુલ કુમાર. તેમજ તાજેતરમાં સમાચારમાં રહેલ પોલાર વોર્ટેક્સના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સત્ય નથી? ખોટું વિધાન શોધવાનું છે. ઓપ્શન એ છે કે ભાઈ તે ઉત્તર ધ્રુવની આસપાસ આવેલું હવાનું નીચું દબાણ ધરાવતું એક વિશાળ ક્ષેત્ર છે. આ તો સાચું છે. તે દક્ષિણ ધ્રુવની આસપાસ આવેલું હવાના નીચું દબાણ ધરાવતું એક વિશાળ ક્ષેત્ર છે. આ પણ સાચું છે. ત્યારબાદ વાત કરીએ, તે ઉત્તર અને દક્ષિણ એમ બંને ધ્રુવોની આસપાસ આવેલું હવાનું દબાણ ધરાવતું એક વિશાળ ક્ષેત્ર છે. આ ખોટું છે, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ બની જશે. આગળ વાત કરીએ, તાજેતરમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે સ્થાપન યાદીઓનું વાર્ષિક આદાન પ્રદાન થયું હતું. તાજેતરમાં વિનિમય એ બંને દેશો વચ્ચે સંકળાયેલી યાદીઓનું સતત ખાલી જગ્યાનું વિનિમય છે. તો આ છે મિત્રો 34મું, એટલે કે ઓપ્શન ડી આનો સાચો જવાબ રહેશે. તાજેતરમાં અવસાન પામેલ શ્રી કે એસ મણિલાલ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો જે કે એસ મણિલાલ જે છે તે વનસ્પતિ શાસ્ત્રી હતા. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો સંરક્ષણ મંત્રાલયે તાજેતરમાં 2025ને કયા વર્ષ તરીકે જાહેર કર્યું છે? જે સંરક્ષણ મંત્રાલય છે તેને 2025ને સુધારાનું વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ઓકે, આના સિવાય મિત્રો આપણે વાત કરીએ આગામી વર્ષોની ઉજવણીની, તો વર્ષ 2026 જે છે તેને ટકાઉ વિકાસ માટે સ્વયંસેવકોનું આંતરરાષ્ટ્રીય વર્ષ અને મહિલા ખેડૂતોનું આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. એવી રીતે વર્ષ 2027ને ટકાઉ સ્થિતિસ્થાપક પ્રવાસનનું આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. એવી રીતે વર્ષ 2028ને એસ્ટરોઇડ જાગૃતિ અને ગ્રહ સંરક્ષણનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ઓકે, તો આ કરંટ અને એની સાથે અગત્યના જે ફેક્ટ છે તે પણ આપણે લઈ લીધા છે આની અંદર. ઓકે, ચાલો, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 2025ને કયા વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? ઓકે, અહીં સંયુક્ત રાષ્ટ્રની વાત થઈ રહી છે. ચાર આપી દીધા છે આપણને વિધાન. તો જોઈએ કે ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું વર્ષ જાહેર કરવામાં આવ્યું 2025ને, આ સાચું છે. શાંતિ અને ટ્રસ્ટનું આંતરરાષ્ટ્રીય વર્ષ પણ જાહેર કરવામાં આવ્યું છે, આ પણ સાચું છે. ગ્લેશિયર્સની જાળવણીનું આંતરરાષ્ટ્રીય વર્ષ પણ જાહેર કરવામાં આવ્યું છે અને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. ચારે ચાર આવશે મિત્રો, એટલે કે અહીં ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. તાજેતરમાં કયા રાજ્યમાં હાથીઓની વસ્તીમાં વધારો નોંધાયો છે જેનો નવીનતમ અંદાજ કુલ 5828 હાથીઓ દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો આસામ.
ચાલો, જથ્થાબંધ ભાવ સૂચકાંક બેઝ યર અપડેટ કરવા માટે ખાલી જગ્યાની અધ્યક્ષતામાં એક કમિટીની રચના તાજેતરમાં કરવામાં આવી હતી. તો એમાં જવાબ આવશે રમેશચંદ સમિતિ. ચાલો, વર્ષ 2024માં કુલ કેટલા ખેલાડીઓને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? ઓકે, તો એ કરવામાં આવે છે ટોટલ 4 ખેલાડીઓને. ઓકે મિત્રો, તો આવી સરસ મજાની છેલ્લા 5 જે મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર MCQ સ્વરૂપે મિત્રો. ઓકે, માત્ર 100 રૂપિયામાં. ઓકે, જો તમે મેગેઝિન પરચેસ કરવા જશો તો તમે છેલ્લા 6 મહિનામાં 600 રૂપિયા થશે, પરંતુ અહીં માત્ર 100 રૂપિયામાં તમને મળી રહેશે. અને એ પણ ખાસ અગત્યનું કે તમે માત્ર એક દિવસમાં આખે આખું તૈયાર કરી શકો એવી રીતે સરસ મજાનું સંકલન કરવામાં આવ્યું છે. ઓકે, તો છેલ્લા આપણા 5 વર્ષનો જે શિક્ષક તરીકેનો અનુભવનો નીચો આપવામાં આવ્યો છે. એના સિવાય મિત્રો 26 model paper plus current affairs, જો બંનેની કોમ્બો પીડીએફ પરચેસ તમે કરવા માંગતા હો તો માત્ર 150 રૂપિયામાં તમને મળી જશે. ઓકે, આ પીડીએફને પરચેસ કરવા માટે તમે આ નંબર ઉપર, ઓકે, જે તમારે જોઈએ એ મુજબ પેમેન્ટ કરીને પરચેસ કરી શકો છો અને વધારે માહિતી માટે પણ આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વાત કરીએ કે વર્ષ 2024માં મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર એવોર્ડમાં નીચેનામાંથી કોને સન્માનિત કરવામાં આવેલા છે? ટોટલ 4 ખેલાડીઓને પસંદ કરવામાં આવેલા છે. એમાં વાત કરીએ તો એમાં 4 ખેલાડી કયા કયા છે? તો ગુકેશ છે, મનુ ભાકર છે, હરમિત પ્રીતસિંહ છે અને પ્રવીણ કુમાર છે. ઓકે, અન્નુ રાનીની આ 4 ખેલાડીઓ આવશે. ઓકે, એટલે ઓપ્શન એ અહીં સાચો જવાબ આપણો બનશે. ત્યારબાદ વર્ષ 2024માં કુલ કેટલા ખેલાડીઓને અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? તો જવાબ આવશે મિત્રો 32 ખેલાડીઓને. ચાલો, વિશ્વ બ્રેઇલ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? ઓકે, તો ખાસ અગત્યનો ક્વેશ્ચન છે. વિશ્વ બ્રેઇલ દિવસ ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ચૂક્યો છે. જવાબ આવશે મિત્રો 4 જાન્યુઆરી. નીચેના પૈકી કોણે અંધજનો વાંચી શકે તેવી લિપિ જે છે તૈયાર કરી હતી? તો મિત્રો જવાબ આવશે બ્રેઇલ લુઈસે. તાજેતરમાં કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે logistic is across different state 2024 બહાર પાડ્યો હતો, તેના વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? તો ચાલો મિત્રો વાત કરીએ, પહેલું વિધાન છે કે તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા રિપોર્ટ લીડ્સ રિપોર્ટની છઠ્ઠી આવૃત્તિ હતી, આ સાચું છે. ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર, ઓડિશા અને તમિલનાડુ દરિયાકાંઠાના રાજ્યો કેટેગરીમાં અચીવર્સ તરીકે વર્ગીકૃત થયેલ છે, આ પણ સાચું છે. બંને સાચા છે. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કે AICTEએ કયા વર્ષને કૃત્રિમ બુદ્ધિમત્તાનું વર્ષ જાહેર કર્યું છે? તો જવાબ આવશે વર્ષ 2025ને. ચાલો આગળ વાત કરીએ.
તાજેતરમાં સંશોધકોએ ખાલી જગ્યાના કાલિમ્પોંગ જિલ્લામાં સ્ટેલારિયા બેંગાલિસિસ નામની નવી પ્રજાતિની ઓળખ કરી છે. તો જવાબ આવશે પશ્ચિમ બંગાળ. ખાલી જગ્યા દેશે તાજેતરમાં ભારતીય સરહદ નજીક તિબેટમાં સ્થિત બ્રહ્મપુત્રા નદી પર વિશ્વના સૌથી મોટા બંધના નિર્માણને મંજૂરી આપી છે. તો એ છે મિત્રો ચીન. આગળ વાત કરીએ, કયા દેશે તાજેતરમાં તેનું પ્રથમ ટાઈપ 76 એમ્ફીબિયસ એસોલ્ટ જહાજ જાહેર કર્યું છે, જેનું નામ સિચુઆન છે? તો એ પણ જવાબ આવશે ચીન. હોકી ઇન્ડિયા લીગ 2024-25 ક્યાં યોજાઈ? ઓકે, યોજાશે અથવા તો યોજાઈ ગઈ. તો જવાબ આવશે મિત્રો રાઉરકેલા. ત્યારબાદ યુકેની ક્વીન્સ યુનિવર્સિટી બેલફાસ્ટ અને કોવેન્ટ્રી યુનિવર્સિટીને ગુજરાતના ખાલી જગ્યા ખાતે કેમ્પસ સ્થાપવાની મંજૂરી આપી છે. તો જવાબ આવશે મિત્રો ગિફ્ટ સિટી ગાંધીનગર. વિદેશમાં ઉચ્ચ શિક્ષણ લઈ રહેલા એસસી એસટી વિદ્યાર્થીઓને સમર્થન આપવા માટે ડૉક્ટર આંબેડકર સન્માન યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો દિલ્હીમાં. ભારતના ડીપ ઓશન મિશન દ્વારા સક્રિય હાઇડ્રોથર્મલ વેન્ટની પ્રથમ વખતની ઇમેજ કઈ ઊંડાઈએ લેવામાં આવી હતી? તેમાં જવાબ આવશે મિત્રો 4500 metre. Travel Leisure India's Best Award 2024માં કયા એરપોર્ટ બેસ્ટ ડોમેસ્ટિક એરપોર્ટનો એવોર્ડ જીત્યો છે? તો મિત્રો એરપોર્ટનું નામ છે મનોહર ઇન્ટરનેશનલ એરપોર્ટ, ગોવા. ચાલો, Ken Betwa link national project હેઠળ કયો ડેમ બાંધવામાં આવી રહ્યો છે? તેમાં જવાબ આવશે મિત્રો દોધન ડેમ. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનવધન યોજના એ કયા ક્ષેત્રના કામદારો માટે લક્ષિત યોજના છે? તેમાં જવાબ આવશે અસંગઠિત ક્ષેત્ર. ઓપ્શન એ સાચો જવાબ. કયો દેશ તેનો સૌથી મોટો પરમાણુ plant Chashma nuclear power plant unit 5 બનાવવા માટે તૈયાર છે? તો એ છે મિત્રો પાકિસ્તાન. તાજેતરમાં કયા દેશે આઠમા હાથી અને પ્રવાસન મહોત્સવનું આયોજન કર્યું હતું? તો એ છે મિત્રો નેપાળ. ડિસેમ્બર 2024માં કયા ભારતીય ક્રિકેટરને મેલબોર્ન ક્રિકેટ ક્લબની માનદ સભ્યપદ એનાયત કરવામાં આવી છે? તો એ છે મિત્રો સચિન તેંડુલકર. ખાલી જગ્યા કંપનીએ ગુજરાતના સડલામાં તેના 200 મેગાવોટ સોલાર પીવી પ્રોજેક્ટના 37.50 મેગાવોટ સેગમેન્ટમાંથી વીજળીનો વ્યવહારિક પુરવઠો શરૂ કર્યો. તો જવાબ આવશે મિત્રો એનટીપીસી રિન્યુએબલ એનર્જી લિમિટેડ.
કયા રાજ્યએ ચંડીગઢને 34-31થી હરાવીને તેનું પ્રથમ senior national men's handball championship title જીત્યું? જવાબ આવશે મિત્રો કેરળ રાજ્ય. ટેસ્ટ ક્રિકેટમાં ભારતીય દ્વારા સૌથી ઝડપી 200 વિકેટનો રેકોર્ડ તોડ્યો છે, તે તોડ્યો છે મિત્રો જસપ્રીત બુમરાહે. તાજેતરમાં સમાચારમાં રહેલ અપર સિયાંગ પ્રોજેક્ટ કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો એ આવેલો છે અરુણાચલ પ્રદેશમાં. ચાલો, કિંગ કપ ઇન્ટરનેશનલ બેડમિન્ટન 2024માં કયા ભારતીય ખેલાડીએ બ્રોન્ઝ મેડલ જીત્યો છે? તો એ છે મિત્રો લક્ષ્ય સેન. ઓકે મિત્રો, છેલ્લા 6 મહિનામાં મોસ્ટ આઈએમપી 50 ક્વેશ્ચન આપણે જોઈએ. આવી રીતે મિત્રો છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સનું કે તો મિત્રો આવી રીતે છેલ્લા 5 મહિના 6 મહિનાનું કરંટ અફેર પરચેસ કરવા માંગતા હો અથવા તો 26 મોડલ પેપર આ બંને પરચેસ કરવા માંગતા હો તો માત્ર 150 રૂપિયામાં તમને મળી રહેશે. પીડીએફને પરચેસ કરવા માટે તમે આ નંબર ઉપર 100 રૂપિયાનું અથવા તો 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ પીડીએફને પરચેસ કરી શકો છો. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.